હેલો મિત્રો, કીમો બધા તમે બધે મજામાં જીવો અને અમે એકદમ જલસામાં મોજમાં ને નટણ વાગ્યા હે હાથ નટણ સાત વાગે હું બ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું, કેમ કે આજે આખા દીમાં મેં બ્લોગ હેને શૂટ કર્યો નતો, ઉતાર્યો નતો. ચીક હે ને વધારે જ ઇંગ્લિશ આવી જાય મોઢામાં, તો હે ને ઉતાર્યો નતો. અટાણે પરવાર આવી તો કાલો ચીક વીડિયો ચાલુ કરી લઉં. અટાણે જો હાથ વાગ્યા હે, હાથ નથી વાગ્યા, અટાણે સાડા સાત વાગ્યા હે ને હું આજ છે ને ઉઠીને સો વાગ્યાની હે ને રાંધવા સડી ગઈ હતી. મેં જો ખીચડી મૂકી દીધી હે ને રોટલી કરી નાખી હે અને શાક કર્યું હે મગનું, અટાણામાં રાંધી નાખ્યું. કેમ કે છે ને પહેલાં હમાસર આવ્યા કે હવા સાંજના આઠ વાગ્યેથી હવાના છ વાગ્યા સુધી લાઈટ વહી જાય. આપણે પેલી ઉપાધિ હોય કે આપણે ઝટઝટ રાંધી લઈ, નકર આપણી પરજા રહીએ નહીં આ ટાબરિયા તો રાખ્યું કેમ ને ખાવું કેમ. તો મેં હે ને છ વાગ્યાનો ચૂલો હે ને હરગાવી નાખ્યો હતો અને ઝટઝટ હે ને મગ બાફા મૂકી દીધા અને ઝટઝટ છે ને રાંધી નાખ્યું. અટાણે સાડા સાત વાગ્યા, હવે અટાણે હમાસર આવ્યા કે હવે લાઈટ નહીં જાય. તો હું કરી લે આટા હું કહું ભારી કરી, હું કહું વહેલેલું હું રાંધવાનું આદરતા કર્યો પણ હું કંઈ ફાયદો નહીં. તો હું અટાણે મારી દીકરી સાડા સાત વાગ્યા નેવરી થઈ ગઈ, નકર હું રાંધવાનું મારું મોડું હોય, નવ વાગે હે ને રંધાય અમારું. આજ છે ને અમે વહેલો આદર કરી નાખ્યો તો હું કહે સારું લે, વહેલું તો રંધાઈ ત્યાં ગયું. હવે લાઇટ જાય કે ન જાય કંઈ નક્કી ન હોય, વહીએ જાય. એને એમ કીધું કંઈ નક્કી ન હોય, મન થાય તો લાઇટ બંધ કરી દે, ઘોડો હેઠો પાડી નાખે, મન થાય ઘોડો ઊંચો કરી નાખીએ. હું ઘોડે ઘોડો હેઠો કરો ઊંચો કરો, અમે રાંધી લીધું, તમારે મન થાય કરજો. હવે મને છે ને સાયરનથી અને બોમ્બથી અને હે ને હું મિસલથી મને હે ને બીક નથી લાગતી, મને છે ને લાઇટથી બીક લાગે. કેમ કે જેના ઘરમાં નાના છોકરા હોય ને એને ખબર હોય કે એકતા ગરમી હોય, અરાઈ ઉપડી હોય છોકરાઓને, અને આપણી તુબા એક તો એને ગરમી વિપરીત છે ને લાઇટ વહી જાય ને એકતા જીઆઈડીસીમાં એવો બફારો તડકા ઈવા પડે છે બાપા. એમાંય પાછો આપણો મેઘરાજા બે ત્રણ સાટા નાખીને વયો ગયો હતી, બફારો એની વાત જવા દ્યો. મેં આવતો તો ત્યાં તો ઘણી મજા આવતી હતી, જો તો કેવો રૂપારો મેં વરે. હવે ખને નથી મજા આવતી, કેમ કે છે ને બે સાટા નખાઈ જાય ને પછી હે ને જીક વધારે જ ગરમી થવા માંડે, જીક વધારે જ બફારો થાય. મેં તો જો બત્તી ચાર્જિંગ ને કરી નાખ્યા હતા, બત્તી ચાર્જિંગમાં મૂકી દીધી, મોબાઈલે ચાર્જિંગ કરી નાખ્યો, હું પછી લાઇટ ન હોય તો ઉપાધિ નમરે. તો જોઈને પપ્પા કહે કે બત્તી ચાર્જિંગમાં રાખી દીજે કે લાઇટ કદાચ ન હોય ને એક વાંધો ન આવે કે. ને મોબાઈલે મેં હે ને ચાર્જિંગમાં મૂકી દીધો. એક આ મારી આગળ છે ને બે ફોન હે, એક જે હું વાપરું હું એ અને એક છે ને આ વધારાનો ફોન હે, એમાં હે ને મેં ચાર્જિંગ કરી લીધું. હું કહું કદાચ ને આ મારો સ્વિચ ઓફ થઈ જાય થઈ જાય તો એમાં સીમ બીમ નાખી અને હે ને હલવા થાય. અને તુબા પાછી એમાં ડાગલા જોતી હોય તો વાંધો ન આવે, ચાર્જિંગ હોય ને તો. તો હે ને આપણે હે ને બ્લેક આઉટની પૂરેપૂરી તૈયારી કરી લીધી, પણ બ્લેક આઉટ છે ને થઈ ગયો હે કેન્સલ. એટલે હવે કંઈ ઉપાધિ કર્યા જેવું હે નહીં. અમે મમ્મી દીકરીએ જો વેફર તૈરી હે, ભૂંગળા તૈરા હે, જો હું તમને દેખાડું. જો આપણે ભૂંગળાનો પૂરો સ્ટોક કરી લીધો હતો કે રાતે કદાચ ને હે ને લાઇટ લાઇટ ન હોય, નીંદર ન આવે ને તો ભૂંગળા સાવવા થાય તુબાને. તુબા તો અટાણે ફૂલ બીજી હે ટીવી જોવામાં, જોઈ લેનું મોઢું. જો પારદર સાઈટો હે, મેં ગરમી નીકળી હે ને અટાણે જો મોઢું ખુલ્લું હે એનું. આમાં મચ્છર કરી જાહે, અલી માખી બાઈ આટો મારીને નીકળી જશે તુબા બાનું. અટાણે જવાબે નહીં દે. જોઈ ઘૂમરો મરાઈ આવું, તુબાને ઘડીક વાર લઈ જાઉં, પવન બવન થાય તો ચીકીને મજા આવે. અને જે પંખા લાઈટું બંધ કરી દઈએ, પંખો હે ને ફરી ફરીને હે ને ઘુમરિયું લઈ જાય પંખો બિસાડો. પછી સાંજે છે ને ટાઢી હવા ન આવે તો ઘડીક વાર ટીવી પંખો બંધ કરી દઉં ને તો એ બેને શાંતિ, કેમ કે હે ને હવાના ચાલુ હોય, પંખો જીરીક બંધ થાય ને તો એવો બફારો થાય ને તે વાત જવા દ્યો. એટલે હે ને પંખો થોડીક વાર બંધ કરી મમ્મી દીકરી અગાસીમાં ઘૂમરો મારી આવીએ ને તમારો હગો મેં એવો અંધાર્યો હે. પણ હા આપણે હે ને મેળીમાંથી આવ્યા હે. જો કેવો મેં અંધાર્યો તમને દેખાડું આગળ. જો કેવો ઉપર મેં અંધાર્યો હે, એકદમનો ગાજે અને વીજે થતી હતી હમણાં. અને જો ચારી કોરા અંધાર, આની કોરા ઓછો હે, આની કોરા વધારે હે, આની કોરા વધારે મેં અંધાર્યો હે. હમ તુબા ગાડી હકાવે. તુબા વેકેશન કરવા જવું છે મામાના ઘરે, વેકેશન કરવા જાવું. બૂમ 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 બૂમ, હાલો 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 હાલો, એ હાલો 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 હાલો. આ હમ ભાઈ ભાઈ આવે આવે તુબા આવે આવે આવે. જો તુબા ગાડી હાકે હે, ગાડી હાકી હાકીને હવે થાકીને અહીંયા બેસી ગઈ, ભેગી હું બેસી ગઈ હું. તો તમને આજના મારો બ્લોગ કેવો લાગ્યો હોય? જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા આપણે મળીશું કાલે, તો આવજો, ટાટા, બાય બાય.